Surat નવી સિવિલ હોસ્પિટલને હાલ કોવિડમાં ફેરવાઈ છે, તે તમામ ઓપીડી બંધ કરવાનું અગાઉ જણાવાયું હતું. જોકે નવી સિવિલ હોસ્પિટલમાં એક માનસિક બીમાર યુવાનને ગંભીર હાલતમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેને એમએલસી કર્યા વગર જ રવાના કરવામાં આવ્યો હતો. સાથે દર્દીને લાવનાર એકસો આઠના કર્મચારીઓને પણ ડોક્ટરે ખખડાવ્યાનું ચર્ચાઈ રહ્યું છે. આમ નવી સિવિલ હોસ્પિટલની અંદર માનવતા નેવે મુકાઈ રહી છે. Surat સિવિલ હોસ્પિટલમાં એમએલસી વગરના દર્દીઓને ભગાડી દેવાનું ષડયંત્ર સામે આવ્યું છે. માનસિક બીમાર યુવકને ઇજાગ્રસ્ત અને શરીરમાંથી જીવતા જીવડા નીકળતી હાલતમાં લાવવામાં આવ્યા બાદ ટ્રોમા સેન્ટરમાં ડોક્ટરે સારવાર કરવા ના પાડી એકસો આઠના કર્મચારીઓને ખખડાવતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. એકસો આઠના ઇમરજન્સી કર્મચારીને જણાવ્યું હતું કે એક યુવક કડીવાડા સ્કૂલ ચાર રસ્તા પાસે રોડ બાજુ ઇજાગ્રસ્ત હાલતમાં પડેલો છે. ઘટના સ્થળે ગયા બાદ તપાસ કરતા યુવકના શરીરમાંથી જીવતા જીવડા નીકળતા હતા. આખા શરીર પર ઈજાના નિશાન હતા. યુવક માનસિક બીમાર હોય તેમ લાગતું હતું, ત્યારે તાત્કાલિક યુવકને સિવિલ લઈ આવ્યા હતા, જ્યાં ડોક્ટરે દર્દીને જોઈ કહી દીધું અને બીજે લઈ જાઓ. વોચમેનને બોલાવતા દર્દી ઉશ્કેરાઈ ગયો હતો. વધુમાં જણાવ્યું હતું કે સિવિલના ટ્રોમા સેન્ટરના ડોક્ટરો કહે છે કે હાલ ઇમરજન્સી એટલે એમએલસી કેસના દર્દીઓની સારવાર કરાશે, બીજા સામાન્ય બીમારીઓના દર્દીઓને લાવવા નહીં એમ કહી રહ્યા છે. હાલ માનવતા નવી સિવિલ હોસ્પિટલમાં મરી પરવારી હોય તે નક્કી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.